વડોદરામાં ભારે વરસાદને લઈને સ્થિતિ ચિંતાજનક બની ગઈ છે. વડોદરાની વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટની છે અને અત્યારે નદીની સપાટી અઠ્યાવીસ ફૂટે પહોંચી ગઈ છે, જેને લઈને આસપાસના વિસ્તારોમાં ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. નદીના પાણી આસપાસના વિસ્તારમાં ફરી વળે તેવી સ્થિતિ સર્જાતા મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને ખસેડવા કવાયત હાથ ધરી છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારો જલ્દી ખાલી કરી દે અને કામ વગર બહાર નીકળવાનું લોકો ટાળે. મહત્વનું છે કે સવારથી સાંજ સુધીમાં વડોદરામાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે. આગામી બે ત્રણ દિવસમાં પણ ભારે વરસાદની આગાહી છે.
હું દિલીપ રાણા, વડોદરા મ્યુનિસિપલ કમિશનર. વડોદરા શહેરમાં આજે સવારથી ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો છે. જોડે જોડે આજવા અને પ્રતાપપુરા ડેમમાં અને પંચમહાલ જિલ્લામાં ખૂબ જ વરસાદના કારણે વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટથી પણ ઉપર ચાલી રહી છે. એકાદ બે કલાકમાં આ નદીના પાણી આસપાસના વિસ્તારોમાં આવશે. પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે જે લો લાઇંગ એરિયામાં જે લોકો છે એમને સલામત સ્થળે ખસી જવા હું અપીલ કરું છું. પોતાને સલામત રાખીએ. તંત્રએ પણ લો લાઇંગ એરિયામાં લોકોને ખસેડવાની વ્યવસ્થા કરી છે, બસો ઊભી છે, એટલે ટૂંક જ સમયમાં આપ સલામત સ્થળે ખસી જાઓ એવી આપ બધાને મારી નમ્ર અપીલ છે.
ખરેખર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા બધું અને તંત્ર દ્વારા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારમાં રહેતા સૌ નાગરિકોને મારી ખૂબ નમ્રતાપૂર્વક અપીલ છે કે વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા ગઈકાલે મોડી સાંજથી જ દરેકે દરેક જે પણ નીચાણવાળા વિસ્તાર છે જ્યાંથી નાગરિકોને આપને રેસ્ક્યુ કરવાના થતા હોય, આ બધી જ જગ્યાએ બસો મૂકી દેવામાં આવી હતી અને રેસ્ક્યુની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં પંદરસો કરતાં વધુ જેટલા નાગરિકોને આપણા વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સોળ જેટલી સ્કૂલોમાં રેસ્ક્યુ કરી અને સલામત રીતે ત્યાં એમને રાખવામાં આવ્યા છે. સાથે સાથે બીજી ચૌદ જેટલી સ્કૂલો સ્ટેન્ડ બાય રાખી છે. આ સલામત સ્થાને સૌના રહેવા માટે, જમવા માટે અને મેડિકલની આમ તમામ સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. મારા વડોદરા શહેરના નાગરિકોને એક નમ્રતાપૂર્વક વિનંતી એ પણ કરીશ કે કામ વગર આપણે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે લગભગ પંચ્યાસી કરતાં વધુ વૃક્ષો ગઈકાલથી આજ સુધીમાં પડ્યા છે, જેમાં કેટલાક વૃક્ષો વીજળીના થાંભલાની સાથે થાંભલો લઈને પડ્યા છે અને પાણીમાં આવા વાયરો પણ કદાચ તાત્કાલિક પડેલા કોઈ વૃક્ષને લીધે જીવંત વાયરો પણ હોઈ શકે છે અથવા પાણીમાં તણાઈને આવેલા ઝેરી જીવ પણ હોય છે, જેના કારણે આપણને પણ જીવનું નુકસાન થઈ શકે તેમ છે. તેથી કારણ વગર ઘરની બહાર કોઈ પણ આપણે નીકળીએ નહીં.
સાથે અકોટા વિધાનસભાના જે નીચાણવાળા વિસ્તાર છે, જેમ કે પરશુરામનગર, મહાકાળીનગર, જવાહરનગર, મુજમહુડા, કલાલી આ વિસ્તારોમાં પાણીનો ભરાવ થશે. જે પ્રકારે વડોદરા શહેરમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, તેમ બપોરના બાર વાગ્યાથી લઈને હમણાં સુધી અઢી ફૂટ આજવામાં પાણી વધી ગયું છે અને સતત ઉપરવાસમાં વરસાદ પડવાથી આ પાણી છૂટતું જ રહેશે. સાથે વડોદરા શહેરમાં જે પાણી વરસ્યું છે એ પણ વહેતું જ રહેશે. ઘણા બધી સોસાયટીઓમાં પાણી ભરાવાના વિષય થયા છે. ઘણી બધી સોસાયટીઓમાં ગટર બેક મારવાની વિષય થઈ છે. આનાથી લોકો ત્રાહિત છે, વાત સાચી છે. તંત્ર એના રીતે કામ કરી રહ્યું છે. આપ સૌ તંત્રને બી સાથ સહકાર આપશો તો વહેલી તકે આપણે સંકટથી બહાર આવી શકીશું. અને નીચાણવાળા વિસ્તારના લોકોને ફરી એકવાર હું કહું છું કે એ લોકોએ પોતાના જાત પોતાની જાતે કોર્પોરેશન દ્વારા જે મદદરૂપ થઈ શકે છે વિસ્તારોમાં સ્થળાંતર કરવા માટે મદદરૂપ થવા માટે ફાયર બ્રિગેડ આવી છે, કોર્પોરેશનના અધિકારીઓ આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બી સતત ફરી રહ્યા છે, ત્યારે એમનો સહકાર આપી અને સ્થળાંતર કરે.